નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જન્માષ્ટમી પર્વ નિમિત્તે આજે સવારથી જ International Society for Krishna Consciousness ISKCON મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. 2 દિવસ દરમિયાન ઇસ્કોન મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આજે સવારથી જ ઇસ્કોન મંદિરમાં હરે રામા હરે કૃષ્ણાની ધૂનથી સમગ્ર પરિસર ગુંજી ઉઠ્યું છે. મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ભગવાન જગન્નાથ, બળભદ્ર અને બહેન સુભદ્રાના દર્શનની અલૌકિક ઝાંખી મેળવવા માટે ઉમટી પડ્યા હતા.
મંદિર તંત્ર દ્વારા પણ ભક્તોને દર્શનમાં કોઈ અડચણ ન આવે તે માટેનું સુચારુ આયોજન કરવામાં આવ્યું છે. ઇસ્કોનના વાઇસ પ્રેસિડેન્ટ નિત્યાનંદ દાસજી દ્વારા સર્વે ભાવિક ભક્તોને દર્શન માટે પધારવા જાહેર આમંત્રણ પણ પાઠવવામાં આવ્યું છે અને એમના દ્વારા નંદોત્સવ નિમિત્તે યોજાનાર કાર્યક્રમોની પણ રૂપરેખા આપવામાં આવી હતી.
दर्शकों को इस्कॉन मंदिर की तरफ से बहुत सारी ढेर शुभकामनाएं देते हैं श्री कृष्ण जन्माष्टमी के इस पावन दिन पर। और इस्कॉन मंदिर गोत्री रोड में सुबह 4:30 बजे से विशाल जन समूह, जो भाविक भक्त हैं, श्रद्धालु हैं, उनका अपार गैदरिंग है, क्राउड है। तो हम एक ही प्रार्थना करते हैं कि सब 1 बजे तक अभी दर्शन होंगे, फिर शाम 4:30 बजे से 10:30 बजे तक दर्शन 1-2 बजे तक होंगे, लेकिन शाम की हैवी रश होगा, क्योंकि अभी मैं देख रहा हूँ और आप चाहूंगा कि आपके कैमरा पर्सन दिखाएं है क्राउड, ये भीड़, तो ये श्रद्धालुओं का भगवान ठाकुर जी के प्रति, कृष्ण के प्रति जिनका जन्मदिन है, उनके लिए है। तो पुनः एक बार मैं ये कहूंगा कि कल नंदोत्सव है, कल सुबह 7:15 बजे भगवान श्री कृष्ण का दर्शन होंगे पारणा के दिन, और शाम की 5:30 बजे से लेकर के सबके लिए जाहिर प्रसाद का वितरण किया गया है। तो पुनः एक बार आपके चैनल के माध्यम से आपको दर्शकों को इस्कॉन मंदिर की तरफ से जन्माष्टमी की हार्दिक शुभकामनाएं।
ભાવિક ભક્તો પણ જગતના નાથના સમીપથી દર્શન કરીને કૃતાર્થ થયા છે અને વિવિધ વેશભૂષામાં સજ્જ બાળકો પણ મંદિરની શોભામાં અભિવૃદ્ધિ કરી રહ્યા હતા.
જન્માષ્ટમી મારો ખૂબ મોસ્ટ મોસ્ટ ફેવરેટ ફેસ્ટિવલ છે. જન્માષ્ટમી પર દર જન્માષ્ટમી પર અમે અહીંયા દર્શન કરવા આવે છે અને મારો સન ફર્સ્ટ ટાઈમ આવે છે. એને ફર્સ્ટ ટાઈમ આ મંદિર જોયું છે અને એને બહુ એક્સાઇટમેન્ટ થાય છે આ જોઈને બધું. Thank you.
આજે ખૂબ જ સરસ દિવસ છે પહેલાં તો, અને જો કીર્તન ચાલી જ રહ્યું છે તો એનામાં તમે પોતાનું શું કહેવાય, પ્રભાવશાળી છે બહુ. તમે જાતે આવો અને તમારા ફેમિલી સાથે આવો અને એક્સપિરિયન્સ કરો અહીંયા.
મંદિરમાં સજાવટ કેવી છે? કારણ કે આજે શણગાર છે, ખૂબ આહલાદક લાગી રહ્યો છે.
શણગાર ખૂબ જ સારો છે, જે પહેલાથી પણ વધારે સારો કર્યો છે આ વખતે. નિત્યાનંદ પ્રભુ અને બીજી બધી ટીમે અહીંયા ઘણું બધું મહેનત કરી છે. તો તમારે બધા બરોડાવાસીઓ અહીંયા આવવું જોઈએ અને ખૂબ જ તમારા છોકરાઓને પરિવારજનો સાથે લઈ આવો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.